દર વર્ષે ગુજરાત સરકાર શ્રીના શિક્ષણ વિભાગ અંતર્ગત કાર્યરત જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા પ્રેરિત સમગ્ર ગુજરાતમાં દર વર્ષે શાળા કક્ષાએથી રાજ્ય કક્ષાના વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવે છે. ચાલુ શૈક્ષણિક વર્ષ 2025-26માં પણ જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન જૂનાગઢ પ્રેરિત તાલુકા કક્ષાનો વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ પ્રદર્શનનું આયોજન શ્રી શીલ પેસ સેન્ટરના યજમાન પદે કરવામાં આવ્યું. જે અંતર્ગત માંગરોળ તાલુકાના પ્રાથમિક શાળાના બાળ વૈજ્ઞાનિકો પોતાના શિક્ષકશ્રીઓના માર્ગદર્શન હેઠળ પોતાની કૃતિઓ રજૂ કરી. આ બાળ વૈજ્ઞાનિકોની કૃતિઓ નિહાળવા અને પ્રોત્સાહિત કરવા અને તેમનો ઉત્સાહ વધારવા માંગરોળ તાલુકામાંથી બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં માંગરોળ માળિયાના ધારાસભ્ય ભગવાનજી કરગટિયા સહિત આગેવાનો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અલ્પેશ કગરાણા, માંગરોળ.
નમસ્કાર, હું નરેન્દ્રસિંહ બી ચુડાસમા, બીઆરસી કોઓર્ડિનેટર, માંગરોળ. આજ રોજ જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન જુનાગઢ પ્રેરિત માંગરોળ તાલુકાનું તાલુકા કક્ષાનું વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલું છે. આજ રોજ આજના કાર્યક્રમમાં માંગરોળ માળિયા વિભાગના માનનીય ધારાસભ્ય શ્રી તથા માંગરોળ કેશોદ વિધાનસભા વિસ્તારના માનનીય ધારાસભ્યશ્રી તથા માંગરોળ તાલુકાના પદાધિકારીશ્રીઓ અને અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં આજનું આ વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવેલું છે. આજના કાર્યક્રમમાં માંગરોળ તાલુકાની પ્રાથમિક શાળાઓના 140 જેટલા વિદ્યાર્થીઓ અને 70 જેટલા માર્ગદર્શક શિક્ષકશ્રીઓ તે ભાગ લીધેલો છે અને કુલ 70 જેટલી કૃતિઓ કે જેમાં 1થી 5 એમ ક્રમમાં કુલ પાંચ વિભાગમાં કૃતિઓ લઈ અને બાળકોએ આજે હર્ષભેર ભાગ લીધો છે. આજના દિવસે આજુબાજુની શાળાઓ તથા માંગરોળ તાલુકાની ઘણી બધી શાળાઓમાંથી આ પ્રદર્શન નિહાળવા માટે મોટી સંખ્યામાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા છે. આભાર.